Surat શહેરની લાજપુર સેન્ટ્રલ jail વિવાદમાં આવી. લાજપુર સેન્ટ્રલ જેલમાં તોફાનીઓ પર ગરમ ચાના કપ. સૈયદપુરાના પથ્થરમારાના છવ્વીસ આરોપીઓ હાલ જેલમાં છે. તે છવ્વીસ આરોપીઓની jail બદલવાની માંગણી કરાઈ. છ પાકા કામના કેદી સામે ગંભીર આરોપ. લાજપુર જેલના કર્મચારીઓ સામે પણ ગંભીર આક્ષેપ કરાયો. ગણેશ મંડપ પર પથ્થર મારવાના કેસ બાબતે હાલમાં આરોપીઓ જેલમાં છે. બંદીવાન ફિરોઝ મુખ્તાર શાહને ત્રાસદાયક અત્યાચાર કરાયો. પાકા કામના કેદીઓ દ્વારા દંડાઓથી બેરહેમીથી માર મરાયો. ઉઠક બેઠક પર કરાયા અને જય શ્રી રામના નારા પર લગાવાયા. surat શહેર પોલીસે અરજદારની ફરિયાદ ના લીધી. પાકા કામના કેદીઓ દ્વારા દંડાથી બેરહેમીથી હાલમાં ઢોરમાર મારાયો તેવું આક્ષેપ કરવામાં આવ્યો. અરજદારે સુરતની કોર્ટમાં પણ ફરિયાદ કરી. હાલમાં surat કોર્ટે અરજદારને મેડિકલ સાથે રિપોર્ટ કરવાનો આદેશ કર્યો. Bureau report, Daily India T V, Surat.
Lajpore में गया था तो भाई ने बताया कि वहाँ पे बहुत सारा इन लोग का अत्याचार हो रहा है। ठीक है, जैसे उनको ले जा अंदर ले गए थे वो टाइम पे छः पक्के के कैदी थे, उन्होंने उनको पकड़ा और उनके ऊपर गर्म चाय फेंकी। उन्होंने बोला कि तुम पत्थर मार के आए हो करके, तो उनको मारा पीटा और उनके ऊपर गर्म चाय फेंक दी। ठीक है, और उसके बाद फिर पुलिस आई, पुलिस ने फिर उनका बाल पकड़े, बाल पकड़ के और उनको सौ से प्लस उठबैस करवाए, डंडे भी मारे,
नारे लगवाए, क्या हुआ?
नारे लगवाए थे उनसे कि भाई तुम लोग बाहर से ये करके आए हो, तुम्हारे से नारे लगवाए जय श्री राम के।
पुलिस के पास पुलिस क्या बोली?
पुलिस के पास गया था मैं के अर्जी करने के लिए, तो वहाँ पे मना कर दिया कि भाई आपकी अर्जी अभी नहीं होगी, आप कल आओ, ऐसा करके हमको रिटर्न कर दिया। ठीक है,
आपका अंदर कौन है?
अंदर मेरा सगा भाई है फिरोज शाह, फिरोज मुख्तार शाह।
कल मुलाकात हुई तो और क्या खुल के बोला?
हाँ, कल मुलाकात हुई, कल भी मतलब डर डर के ही बोल रहा है। जितनी बार भी हमारी मुलाकात हुई वो बोला कि हमें टॉर्चर हुआ, टॉर्चर कर रहे हैं हमें, तो खुल के बोल नहीं पा रहा है, फिर भी इतनी बातें हमें बता दी कल।
રોહિતભાઈ, આખો મામલો શું છે?
બાર તારીખે ત્રેવીસ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા, ત્યારે એ ત્રેવીસ આરોપીઓમાંથી એક આરોપી ફિરોઝ શાહ જે છે મારો છે, કુલ્લે પાંચ આરોપી છે. તો ફિરોઝ શાહ જે છે એણે ગઈકાલે એના ભાઈ જે છે ફજલુર રહેમાનને એવી ફરિયાદ કરી કે જેલમાં બાર તારીખે જ્યારે એ લોકોને jail કસ્ટડી ત્યારે છ પાકા કામના કેદીઓ છે એણે ગરમ ગરમ ચા નાખી અને જે છે એમને એમના ધર્મના વિરુદ્ધના નારાઓ એમની પાસે બોલાવડાવ્યા અને જે છે એમને ખૂબ જ ખરાબ ગંદી ગાળો બોલી. એની સાથે સાથે ત્યાં પોલીસ કર્મચારીઓ જે હાજર હતા એ લોકોએ વાળ પકડીને સો કરતાં વધારે ઉઠબેઠ કરાવી છે, એ લોકોએ ગાળો આપી છે, દંડા વડે એના હાથ ઘુસાતી પોલીસ કર્મચારીએ માર મારી છે. ત્યારબાદ જે છે એ આરોપીના ભાઈએ ગઈકાલે મુલાકાત લીધા પછી રાત્રે જે છે અમે મુખ્યમંત્રીને, પોલીસ કમિશનરશ્રીને, ગૃહમંત્રીશ્રીને, હ્યુમન રાઇટ્સને મેલ કર્યા છે. આજે સવારે પોલીસ કમિશનરશ્રીને જ્યારે લેખિતમાં ફરિયાદ આપવા ગયા છે ત્યારે એમણે ફરિયાદ લીધી નથી, જેથી નામદાર કોર્ટ ચૌદમાં જે સિનિયર જજ છે એમની કોર્ટમાં અમે લેખિતમાં ફરિયાદ કરી છે અને કોર્ટે તરત જ એના ઉપર એક્શન લઈને આવતીકાલે jail સુપ્રિન્ટેન્ડન્ટને આરોપી સાથે મેડિકલ સારવાર કરાવ્યા બાદ રજૂ કરવા માટેનો હુકમ કર્યો છે.